જેના યુટ્યુબમાં ચેનલ હોય ને એ લોકોને ખબર પડતી હોય કે ગૂગલ અડસેન્સે પિન શું કહેવાય એમ. Thank you thank you thank you અમારી આખી યુટ્યુબ ફેમિલીને હું અગાઉથી thank you બધાને કહી દઉં.
કાલે આપણે બધે જતા કામે અને આપણે ગૂગલ અડસેન્સે પિન આવી ગયો હતો આપણે ઘરે નીચે આવી ગયો હતો. ત્યાંથી એક અમારે નીચે રહી છે છોકરો, બાળક નાનો હતો, એ અમારે ઘરે દઈ ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે તો જો સરસ મજાના મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે તો તમને ખબર જ હશે, એટલે થંબનેલ જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો જો આજે અમારા બે બાળકો અત્યારમાં વહેલા વહેલા ઉઠી ગયા છે અને એ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બરાબર જય શ્રી શુભેચ્છા રાખું છું.
વાહ, કેમ આજ વહેલા વહેલા ઉઠી ગયા?
આજે હરખના દિવસે ને તે.
વાહ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જય શ્રી શુભેચ્છા રાખું છું.
તમે કેમ વહેલા ઉઠ્યા?
આને કીધું એમ.
કાંઈક તો બોલો.
આજ બધાને વહેલા વહેલા ઉઠવું પડ્યું, બધાને વહેલા વહેલા ઉઠવું પડ્યું એમ કા થોડુંક જ.
હે
અમે તો જો અમારા ટાઈમે જઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો બધા સવાર સવારમાં ઉઠી ગયા, નાસ્તા પાણી બાકી છે હજી અને થોડુંક કામ થઈ ગયું છે, કપડાં ને બપડા ને એવું ધોઈ રેગ્યુલર રોજનું કામ તો છે જ તે. આપણે કચરા પોતાનું વાસણ કપડાં, કચરા પોતા વાસણ ને કપડાં, તો નાસ્તો કરવા જવું છે આગળ. અને thank you thank you thank you અમારી આખી યુટ્યુબ ફેમિલીને હું અગાઉથી thank you બધાને કહી દઉં, કારણ કે આજ ખુશી અને આનંદનો દિવસ ઈ જ છે, એટલે મજા આવી આપણને સાંભળીને જોઈને. આણે વાત કરી હતી મને એમ કે આ રીતના છે એમ.
તો ફેમિલી એમાં એવું છે કે કાલે આપણે બધે જતા કામે અને આપણે ગૂગલ અડસેન્સે પિન આવી ગયો હતો આપણે ઘરે નીચે આવી ગયો હતો. ત્યાંથી એક અમારે નીચે રહી છે છોકરો, બાળક નાનો હતો, એ અમારે ઘરે દઈ ગયો. અમે કોઈ હતા નહીં. પણ કાલે તો શું છે, હવે રાતે આપણે આવ્યા ત્યારે કાંઈ ખબર પડી બરાબર. તો પછી તો હરખ જ એટલો હોય અને ખુશી જ એટલી હોય કે કેટલા મહિનાથી આપણે મહેનત કરતા હોય અને એ ફાઇનલી જો અત્યારે એ આપણી પાસે આવી જાય અને સામે આવે તો એનો હરખ જ આમ કંઈક અલગ હોય કે કેટલા ટાઈમથી આપણે વાટ જોઈને બેઠા હોય કે ગૂગલ અડસેન્સે પિન આવશે, અડસેન્સે પિન આવશે, તો એની વાટ જોઈને બેઠા હોય અને એ જો ફાઇનલી જો આપણી સામે આવી જાય. જો
તો જો ફાઇનલ ગૂગલ અડસેન્સે પિન આવીગયો છે. કેટલા ટાઈમથી રાહ જોતા હતા, તો અમારું સપનું પૂરું થયું અને અમને બહુ આનંદ થયો અને તમારા સપોર્ટના લીધે જ અમારે પિન આવ્યો છે, એટલે ખૂબ ખૂબ તમારો દિલથી આભાર. અને જો બાળકો રાજી છે બહુ એટલે બહુ, ને કારણ કે પાર્ટી તો બનશે હો.
હું હે હે બનશે કે નો જોતી હોય કઈ વાંધો નહીં, આપણે પાંચસો રૂપિયા બચીએ.
હા, નહીં મને જ ને પણ
શું બને?
હજી આપણે હમણાં જ વિડીયા ચાલુ કર્યા ને આપણે હમણાં ને હમણાં જ પપ્પા કહેતા એક મહિના બે મહિના પછી આવશે, પણ હજી બે મહિના નથી થયા.
આપણે ફેમિલી જ્યારથી વિડીયો ચાલુ કર્યા ત્યારથી આપણે તો હું ઘણા ટાઈમથી આપણે વાટ જોઈ, પણ આપણે ઘણા ટાઈમથી મહેનત કરી છે, ઘણા મહિના થયા. અને ગૂગલ એડસેન્સ પિનમાં તો હજી આપણે આપણે એક અઠવાડિયામાં જ આવી ગયો, અઠવાડિયે દસ દિવસની અંદર ગૂગલ એડસેન્સ પિન આવી ગયો. થોડોક એવું મને લાગતું હતું કે મહિનો દોઢ મહિનો થઈ જાય અમારા અત્યંતાબેન કેમ કહેતા એમ, પણ નહીં, પણ આપણે ટૂંક સમયમાં આવી ગયો એટલે બહુ એટલે બહુ સારું કહેવાય કે. અને આપણે મહેનતે એવડી મહેનત કરી છે અને તમે બધા સપોર્ટ એવડો આપ્યો છે, એટલે બહુ બહુ દિલથી આભાર તમારો બધાયનો કે બસ આવી રીતના સપોર્ટ દેતાય રહો. કારણ કે અત્યાર સુધી તો કોઈ વસ્તુ કાંઈ નહોતું, અત્યાર સુધી તો આપણે આમને જ મહેનત થતી હતી. પણ હવે આપણે કાંઈ પણ થાય, હવે ઇન્કમ હવે બનવાનું આપણું સ્ટાર્ટ થાય, કેમ કે ગૂગલ એડસેન્સ પિન જો આ નાખશું ને ત્યારે.
જેના યુટ્યુબમાં ચેનલ હોય ને એ લોકોને ખબર પડતી હોય કે ગૂગલ એડસેન્સ પિન શું કહેવાય એમ, કારણ કે આમાં અમારું મોટું સપનું હોય અને આ આ આવે ને એટલે આપણને ક્યાંક અલગ જ ખુશી હોય. આમાં એક નંબર આપેલો હોય, એ નંબર જ હોય ને આમાં તો આપેલો.
હા, નંબર જ હોય.
હા, તો તો મસ્ત અમારે ગૂગલ એડસેન્સ પિન આવી ગયું છે. તો
હા, તો લાવો હવે પપ્પાને મમ્મીને બતાવી આવું.
હા, બતાવી આવો, આશીર્વાદ લઈ આવો.
એમને આ કાંઈ કઈ નોલેજ હશે નહીં, એમને કઈ ખ્યાલ નહીં હોય,
નહીં, એને ન ખબર પડે કઈ, કારણ કે મને ન ખબર પડે, પણ આને વાત કરી હોય ને એટલે, કારણ કે અમે કઈ પેલા યુટ્યુબમાં ચેનલ તો હતી નહીં, એટલે આને પૂછ્યું મેં તો આ શું કહેવાય ને એમ.
કોઈને નહીં ખબર પડે. આની ઉપર જ છે હાસુ. આ પિન નાખશું ને એટલે હવે કન્ફર્મ આપણે કે હવે યુટ્યુબર બન્યા. બાકી અત્યાર સુધી એમને હાલતું, હવે આપણી ચેનલ કન્ફર્મ થઈ જાય કે હવે યુટ્યુબમાં આપણું પ્લેટફોર્મ મળી ગયું છે. બસ બીજું કોઈ વસ્તુ આવું હોતું નથી. તો સારું હાલો જઈએ હવે મારા પપ્પાને મળી લઈએ. તો ફેમિલી જો આપણે હવે મારા પપ્પાને હવે બતાવીએ કે જો આ કાગળ આવ્યું હતું, જો
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જય માતાજી. આ આ શું આવ્યું છે?
એ આ યુટ્યુબનું પ્લેટફોર્મનું નંબર છે ગૂગલ એડસેન્સ પિન, કે હવેથી આ આપણે પ્લેટફોર્મ ગૂગલમાં બની ગયું અને એકદમ કમ્પ્લીટ થઈ ગયા.
હા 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 હા
અને હવે કંઈ જેવા વ્યૂ આવે ને જેવા સબસ્ક્રાઈબરને આગળ વધે એવી ઇન્કમ સ્ટાર્ટ થાય હવે આ પિન નાખ્યા પછી.
હા
અત્યાર સુધી જે કંઈ કરી અત્યાર સુધીની મહેનતનું ફળ હવેથી સ્ટાર્ટ થાય.
ઠીક હા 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 આ ઠેઠ બહુ આગેથી આવતું છે ને?
હા, એ તો લગભગ લંડન અમેરિકાથી હશે.
એમ?
હા,
હા, સરસ. લ્યો, આ હારું મારું કહેવાય. હા, એટલી મહેનત ફળી અને એટલું તમારું આ ફળ હવે ચાલુ થયું છે આમ.
હવે સ્ટાર્ટ થાય. હા
હા હા, ના ના, સારું કહેવાય. હવે આની અંદર આવતું છે ને?
હા, એની અંદર છ અંકનો પિન આવે.
ઠીક. હં.
જો એ કેમ લાગ્યું તમને?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ શું કહેવાય?
એ ગૂગલ અડસેન્સે પિન કહેવાય.
હા હા,
એ હવેથી બધી યુટ્યુબમાં જે કાંઈ ઇન્કમ ને થાય ને એ હવે એક એકાઉન્ટ બન્યું કહેવાય. હવે અત્યાર સુધી
આ તમારે બધું મહેનત કરેલી બધું આમાં મળે એમ ને?
હા બસ એ હવે હવેથી સ્ટાર્ટ થાય બધું.
બહુ સારું થયું.
અત્યાર સુધી કોઈ વસ્તુ કાંઈ નહોતું. એ હવે જે છે આ આ નાખશું પિન એટલે આપણું એકાઉન્ટ એક બનશે.
હમ હા,
જેમ કેમ આપણું બેંકમાં જે તમારે એક ઓટીપી તમે આપો એટલે બેંકમાં તમારું એકાઉન્ટ કન્ફર્મ થઈ જાય, એમ હવે યુટ્યુબમાં પિન નાખશું ને એટલે કે યુટ્યુબમાં આપણો એક સિક્કો લાગી જાય કે હવે કન્ફર્મ થઈ ગયું આપણું.
સારું. જય બાવરિયા બાપા, કુર્તન દાદા, જય સાઉન્ડમાં તમને લાભ દે અને આવી રીતે તમે આગળ વધતા રહ્યો.
સારું સારું લ્યો.
જય માતાજી.
હા તો જો હવે છે ને આપણે હવે આનું પિન આગળ ખોલીને તમને બતાવીએ, બરાબર, કે કેવી રીતના છે કેવી રીતના નથી. તો હાલો હવે ખોલીએ પિન.
આપણે આનું અત્યંતા બેનને ખોલવા દેવું આપણે, કારણ કે અત્યંતા બેનથી જ આપણે સ્ટાર્ટ કર્યું અને બાળકોના લીધે જ આપણી ચેનલ ને બધું જે છે એ બાળકો અને આપણા ગઢિયાના લીધે જ છે. તો આપણે બાળકોના હાથે ખોલાવશે. બેન હરખ તો બહુ થાય, કારણ કે ગમે ગિફ્ટ હોય કે ગમે નવીન વસ્તુ હોય ને બાળકોને બહુ ખોલવાનું હોય જલ્દી.
એક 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 પટ્ટી બસ, એક એક
તો જો બેન થારું બેને ખોલવું છે, એને પપ્પા બે ગયા છે વૈશમાં, ફેનીભાઈ ખોલશે, ખોલ ને લેને, કારણ કે બાળકોને હરખ થાય કે આ નવીન વસ્તુ શું હશે એમ હું ખોલું એમ.
ખોલ. હા ભાઈ એને ખોલે ને જોવે. હવે ઘણા દિવસથી આપણે વાટ જોઈને બેઠા હતા, કેટલા મહિનાથી, તો આજે ફાઇનલી આપણે એ દિવસ આવી ગયો છે. તો ભાઈ અમને બધાને હરખ તો હોય ને.
હવે બે પટ્ટી ખોલી, મારે એક પટ્ટી.
હા હાલો ખોલો.
હા, એ પટ્ટી ખોલ ને એટલે થઈ જાય. <laughs> આ નંબર હોય, બીજું તો કઈ હોય નહીં.
જો આવી ગયો નંબર, જો છે આ ખાલી છ અંકનો નંબર છે,
હા, બસ એ નંબર જ હોય, આમાં બીજું કઈ ન હોય, આમાં ખાલી નંબર હોય, એ નંબર આપણે નાખવાનો હોય એમ
જે છે ને એ આ જ છે મેન.
બસ.
જો આ છ અંકનો નંબર, આની હાટુ કેટલા ટાઈમથી વાટ જોતા હતા, હે
<laughs> આપણને તો વસ્તુ ન લેશે, આપણને તો ખબર ન હોય, મને એક ખબર પડે વિડીયો બનાવવાની, બાકી આમાં અંદરની પ્રોસેસ તો બધા જો ઈ એડિટિંગ અપલોડિંગ એ બધું ઈ જ કરે છે, વિડીયો હાલે ન હાલે મને તો આમાં કાંઈ ખબર નથી પડતી, એટલે એ પિન બાબતે એને ખબર છે બધી, એટલે ઈ કે, બાકી આપણને કઈ ખબર પડે નહીં.
કેટલા દિવસથી આ વાત.
સારું જો આપણે પિન ખોલી નાખો, નંબર બંબર નાખી દે ને નાસ્તો કરવા બેહવાનું છે, તો રોટલી તળ નાખી છે અને હવે બે જઈ નાસ્તો કરવા અમે.
ફાઇનલી જો ફેમિલી આપણો ગૂગલ અડસેન્સે પિન જે કન્ફર્મ કરી દીધો છે આપણે, તો કેવી ખુશી થઈ તને?
મજા આવી. પાર્ટી દઈ પડશે
શેની પાર્ટી લે,
લે.
આ પિન આવ્યો તો આપણને ખવડાવે તો છે તે આપણને કોઈ દી ખાધા વગરના રાખ્યા નથી, એવું કોઈ દી જીત તો નથી હું કરતી, પણ આપણે થોડી ઘણી જે આપણથી થાય હો બસો ને આપણે બાળકોને ખુશ કરી દેવું એમ,
ના ભાઈ, એવું આપણે કરી દેવું બસ.
એવું કાંઈક કરશું. કારણ કે હમણાં ઉનાળો હાલે છે, કોણ ખવડાવશું, કા ક્વોલિટી ખવડાવશું, કા ખવડાવી દેવું ને એમ.
હા તે સારું, હાલો ફેમિલી કાક આપણે કરી દેવું બસ.
અને ખાસ કરીને તમે કોમેન્ટમાં લખી નાખજો કે કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન, કેમ કે એટલા ટાઈમથી જો મહેનત કરતા હતા એનું ફળ આજે મળ્યું તમારા બધાના સપોર્ટના કારણે અને આશીર્વાદથી, ઘરના બધા સભ્યોના આશીર્વાદથી અને કુળદેવીની દયાથી આપણું કામ સક્સેસ થઈ ગયું છે.
હા, તમારા બધાના સપોર્ટથી. હા,
એટલે thank you very much, દિલથી તમારો બહુ એટલે બહુ આભાર.
અને આવો નવો સાથ સપોર્ટ ઠેઠ સુધી અમને દેતા રહેજો.
અને દિવાળી આવે ને ત્યાં આપણે દસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લેવાના છે.
મહેનત ફૂલે ફૂલ કરશું.
પૂરેપૂરી પૂરેપૂરી મહેનત કરવાની છે. એટલે દસ કે ની યુટ્યુબ ફેમિલી આપણે કમ્પ્લીટ થઈ ગઈ. કાં અત્યંતા બેન?
હા ઓને આ ખાલે તમને પાલટી મોટે મોટી દેવાની છે.
હા ઓને હે.
તાર હું જોતો પાલટી કે
તમારો દિલથી આભાર.
તો ફેમિલી આપણે જો ગૂગલ એડસેન્સ પિન આવી ગયો, એની જો પાર્ટી દેવાની હતી બાળકોને, તો જો ફાઇનલી બાળકો આપણા ઘરે આવી ગયા છે. જો અહીંયા જો લઈ લીધું, જો જો ક્વોલિટી,
જો આમ જો ક્વોલિટી લઈ
હાલો કે હાલો ક્વોલિટી ખાવા. હાલો બધે ગૂગલ એક્સેલ ની પાર્ટી કરવા.
જો અહીંયા, વાહ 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 વાહ.
પાલટી કરવા
અમને દઈ દેવાનું છે. હું તો પાણી પીવું છું આવી.
કાકી કાકાનો
કેમ કે ભાઈ આપણને શું છે, કેમ કે છ સાત આ ઘણા ટાઈમથી આપણે મહેનત કરીએ
દાદા
હા, દાદા તો નથી.
છીએ, કેમ કે આપણે એક રૂપિયાનું કોઈ દી આપણે છોકરાને આ નામ લઈને નથી ખવડાવ્યું, તો પહેલી વાર આપણે યુટ્યુબના નામ લઈને આપણે બાળકોને ખવડાવીએ છીએ. એ કેવી મજા આવી હેતુ? કેમ લાગી? હારી છે?
ક્વોલિટી ખાવા હાલો, આમ
હા
હાલો બધે ક્વોલિટી ખાવા.
ક્વોલિટી ખાવા હાલો.
હાલો બધે ક્વોલિટી ખાવા.
લે ખવડાવી દે, ખવડાવી દે.
ગૂગલ એક્સેલ ની પિન ની
હા જોયું ને
ખુશી ની છે, ખુશી ની કે
ખુશી ની.
ભાઈ, આ તો હું આપણે નાની અમથી ખુશી હતી અને બાળકો સાથે બાટીએ તો વધારે એટલે બહુ એટલે બહુ આનંદ થાય.
હા,
અને ખાસ કરીને દિલથી તમારો બહુ એટલે બહુ સપોર્ટ છે અને દિલથી બહુ એટલે બહુ આભાર. બસ આવી રીતના અમને સપોર્ટ કરતા રહીજો, એટલે ઝડપથી જો સબસ્ક્રાઈબર આપણે વધવા મળે એવી રીતના તમે સપોર્ટ કરો.
તો કાકી દઈ આવ.
અને અમે પણ એવી રીતના મહેનત કરીએ છીએ.
કાકી તાર મમ્મી દઈ ગયા.
અત્યારે કન્ટિન્યુ કમસે કમ
કાકી દીધી
સત્તરથી અઢાર કલાક હું મહેનત કરું છું. ખાલી મારી નીંદર કેટલી છે ખબર?
બે કોની
ઈ એક તાર પપ્પાની, એક બોલી એ તું
છ થી સાત કલાકની, ચોવીસ કલાકની અંદર છ થી સાત કલાકની મારી નીંદર છે.
દિવ્યા.
કાંઈ વાંધો નહીં, મહેનત આપણે કરીએ છીએ. બસ તમે આવી અને આવી રીતે સપોર્ટ દેતા રહેજો.
જોઈ ગયા.
તો ફેમિલી આજની સાથે આપણે વ્લોગ અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઇક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.